ગુજરાતમાં દારૂ બાદ પ્રથમ વખત મોડિફાઈડ સાયલેન્સર પર રોડ રોલર ફરતું જોવા મળ્યું છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા છેલ્લા દસ દિવસમાં વાયુ પ્રદૂષણ ફેલાવતા મોડિફાઈડ સાયલેન્સરવાળા ત્રણસો પચાસ બુલેટ ડિટેન કરી તેમાંથી સાયલેન્સર કાઢી આજે તમામ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો છે. આ સાથે જ પોલીસ દ્વારા વાહનો ડિટેન કરી આરટીઓનો મેમો આપવામાં આવતા આરટીઓ દ્વારા લાખો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. કેટલીક જગ્યાએ શોરૂમની અંદર આ પ્રકારે મોડિફાઈડ સાયલેન્સર ફિટ કરવામાં આવતો હોવાની ફરિયાદ છે, જેની સામે આરટીઓ દ્વારા ચેકિંગ કરવું જરૂરી બન્યું છે. જો આ મુજબ ચેકિંગ થાય અને મોડિફાઈડ સાયલેન્સર વેચાણ થતા હોવાનું મળી આવે તો તેમના વિરુદ્ધ આરટીઓ કાર્યવાહી કરી તેમનું ટીસી સસ્પેન્ડ કરી શકે છે. રાજકોટ શહેર ટ્રાફિક ડીસીપી પૂજા યાદવે જણાવ્યું હતું કે Police Commissioner Brajesh Jha, Joint Police Commissioner Mahendra બગડિયાની સૂચના મુજબ રાજકોટમાં માર્ગ સલામતી માસની ઉજવણી દરમિયાન છેલ્લા દસ દિવસથી ખાસ વાયુ પ્રદૂષણ ફેલાવતા મોડિફાઈડ સાયલેન્સરવાળા વાહનો સામે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી.
आज यहाँ पे क्या कार्यवाही की जा रही है?
हमारे सीपी सर हैं ब्रजेश कुमार झा सर, उनकी सूचना से, additional C P sir Mahendra Bagadia sir की सूचना से हमने ट्रैफिक ब्रांच ने लास्ट दस दिन से मॉडिफाइड साइलेंसर के विरुद्ध ड्राइव जो है वो चालू की थी। उसमें मॉडिफाइड साइलेंसर को रिमूव किया गया है और उनको आज डिस्ट्रक्शन करने की कार्रवाई जो है वो की गई है। इसमें आर टी ओ से अभिप्राय लिया गया है, कंपनी के जो मैनेजर्स हैं उनका अभिप्राय लिया गया है, कोर्ट का प्रॉपर ऑर्डर लेके आज उसका निकाल किया जा रहा है। इसमें हमें ये देखने को मिलता है कि अगर एक बार फाइन करके हम छोड़ दें तो वो बार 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 वॉयलेशन कंटिन्यू रहता है। तो वॉयलेशन कंटिन्यू ना हो और एक इम्पैक्ट आए, उसके लिए आज हमने ये ड्राइव की है।
कितने बुलेट मॉडिफाई किए?
तीन सौ पचास व्हीकल्स का जो साइलेंसर है वो रिमूव किया गया है और तीन सौ पचास साइलेंसर्स का आज हम डिस्ट्रक्शन कर रहे हैं।
ओके।
પોલીસે આ બુલેટ તેમજ બાઇક ડિટેન કરી મેમો આપી તેમના મોડિફાઈડ સાયલેન્સર નીકાળી દેવામાં આવ્યા છે. દસ દિવસમાં ત્રણસો પચાસ જેટલા મોડિફાઈડ સાયલેન્સર મળી આવતા આરટીઓ અને શોરૂમ સર્ટિફિકેટ મેળવી કોર્ટના ઓર્ડર સાથે આજ રોજ પોલીસ દ્વારા આ તમામ મોડિફાઈડ સાયલેન્સર ઉપર રોડ રોલર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો છે. રાજકોટમાં દસ દિવસમાં કરેલી આ ડ્રાઈવ આગળ પણ ચાલુ રહેશે અને જે કાર્યવાહી કરવામાં આવી છે તે આખા દેશમાં થઈ રહી છે. મોટર વ્હીકલ એક્ટ બાવન અને એકસો નેવું મુજબ મોડિફાઈડ સાયલેન્સર ઉપયોગ કરી શકાય નહીં તેવો સ્પષ્ટ ઉલ્લેખ છે, જે અંતર્ગત રાજકોટ પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.